Mahadev Mahadev. હવે અત્યારે આપણે ગણપતિ બાપ્પાનો તહેવાર ચાલે છે, બરાબર? આપણે બધા કેવા મસ્ત વાજતે ગાજતે ગણપતિ દાદાને ઘરે બેસાડીએ છીએ, ખૂબ જ નગારા ઢોલ બધું વગાડીએ છીએ. આ દસ દિવસ આપણે ગણપતિ દાદાને તમામ રીતે ખુશ કરવાની કોશિશ કરીએ છીએ કે દાદા કઈ રીતે ખુશ થાય અને પોતાના આશીર્વાદ આપણને બધાને આપે. આપણે સવાર સાંજ આરતી કરીએ છીએ, થાળ ગાઈએ છીએ, મોદક ધરીએ છીએ, લાડવા બનાવીએ છીએ, આમ બધી એટલે બધી વસ્તુ કરીએ કે આપણે ગણપતિ દાદા છે ને એને આમ ખુશ કરી દઈએ, બરાબર? પણ જ્યારે સમય આવે ને વિસર્જનનો, તો ત્યારે આપણે કેમ આટલી મોટી ભૂલ કરીએ છીએ મને નથી સમજાતું. જ્યારે પણ વિસર્જનનો સમય આવે આપણે કંઈ પણ નથી જોતા. હવે દસ દિવસ આપણે જે મૂર્તિ છે, જે રૂપને એના પૂજ્યું છે, એ રૂપને આપણે ગમે ત્યાં મૂકી દઈએ છીએ કે ઘા કરી દઈએ છીએ, તો આ વિસર્જન નથી થતું. સર્જનહારનું ક્યારેય વિસર્જન નથી, એ વસ્તુ પાકી છે. આપણે ગણપતિ દાદાનું ક્યારેય વિસર્જન ના કરી શકીએ, પણ જે રૂપમાં તમે એને લાવ્યા છો ને એ રૂપને આપણે નદીમાં, સારી નદીમાં શું કામ નથી પધરાવતા? ખરાબ હોય નદી કિનારો આપણને આમ જોવો ન ગમતો હોય, કચરાવાળો હોય, ખાડી હોય, હા, એમાં શું કામ આપણે વિસર્જન કરીએ છીએ? અને વિસર્જન કરવું પણ હાથેથી મૂર્તિને મૂકવાની છે, વહાવાની છે, નહીં કે ઉપરથી ઘા કરવાની છે. કેટલા બધા સોશિયલ મીડિયામાં વિડીયો આવે છે જેમાં આપણે જોઈએ કે એ મૂર્તિ છે ને એને આમ ઉપરથી એ રીતે ઘા કરતા હોય જાણે કેમ આમ કોઈ વસ્તુ એને આમ ઘા કરી દેતા હોય. હવે હું એમ કહું છું કે આપણે દસ દિવસ જે વસ્તુને પૂજી છે, જે વસ્તુને આપણે ઘરે રાખીએ છીએ, પાસે રાખીએ છીએ, બાપ્પા તરીકે, એક મિત્ર તરીકે આપણે ગણપતિ દાદાને પૂજીએ છીએ, તો એનું જ્યારે જવાનો સમય આવે ત્યારે આપણે એની સાથે આટલું ખરાબ કઈ રીતે કરી શકીએ? કોઈ કહેશે? મારું માત્ર કહેવાનું એટલું છે કે હા, વિસર્જન બે દિવસની અંદર છે, આવતા બે દિવસ પછી વિસર્જન છે ગણપતિ બાપ્પાનું. બની શકે ને તો સારામાં સારી નદી હોય, સ્વચ્છ જગ્યા હોય, એમાં એનું વિસર્જન કરો, પોતાના હાથેથી જ કરો. ઉપરથી ઘા કરીને મૂર્તિ ખંડિત થઈ જાય એવી રીતે ના કરો. કોઈ ખાડીમાં, કોઈ કચરાવાળી જગ્યામાં એને વિસર્જન ના કરો, કૂવામાં, કોઈ જગ્યાએ નહીં. જ્યાં નદી વહેતું પાણી હોય ને એમાં કરો, દરિયામાં કરો, પણ આમ ખાડી છે, કૂવો છે, કચરો છે ને એમાં એનું વિસર્જન ના કરો. એ તો મહાદેવને દુઃખ લાગશે વાલા. એટલે બસ બની શકે ને તો ખાલી એટલું ધ્યાન રાખો કે આપણાથી કોઈ કોઈ પણ કોઈ પણ દેવી દેવતા છે ને એને દુઃખ ના લાગે, એને નુકસાન ના થાય. ખાસ કરીને તો આપણા બાપ્પા છે યાર, એને દુઃખ કે નુકસાન ન થાય, એટલું ખાલી વિધા વિચારજો કે એનું જે વિસર્જન છે ને આપણે સારી જગ્યાએ કરીએ, અને કોઈ એક વ્યક્તિ કરશે ને એટલે બીજું વ્યક્તિ પણ કરશે, એમ ધીમે ધીમે બધા લોકો એને સારી જગ્યાએ વિસર્જન કરશે. આ નાની એવી વાત છે પણ ખરેખર કરવી જોઈએ બધાએ. બાકી બોલો, Mahadev Mahadev.